બસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to our new vlog. तो अभी मेरी चाय बन गई है और अभी शाक हो गया है और रोटी हो गई है जीएम की. તો હજી તો અત્યારથી પરસેવા છૂટવા માંડ્યા છે, તો બાર વાગ્યા સુધી તો કેટલા નવાઈ જઈશું એવું લાગે છે. બહુ ગરમી છે. કાલ જઈને આવ્યા હતા તો થાકી ગયા હતા રાતે. શિવબેન ઊંઘે છે, સિદ્ધિબેન ઊંઘે છે, તો બસ હવે ઉઠશે એટલે ધમાલ ચાલુ. ચા ચાલે છે, તો પછી કન્ટિન્યુ કરું ચા પાણી કરીને. શ્રી શિવાય નમસ્તુભ્યમ. દસ વાગી ગયા છે અને શિવભાઈ હિંચકો ખાય છે અને સિદ્ધિ ઊંઘે છે, જુઓ. તો બસ હવે શિવને નવડાવી દઈશું અને પછી જમવાનું જે બાકી છે એ બનાવીશું. બહુ ગરમી લાગે છે આજેથી. સવારે તો રસોડામાં રોટલી કરતાં કરતાં પરસેવો થઈ જાય, પણ અત્યારે તો એનાથી વધારે મોડા કરી એટલું વધારે ગરમી લાગે. ધીરે ધીરે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, તો ઘરમાં રહો, લીંબુ શરબત પીવો, શિકંજી પીવો, વરિયાળીનું શરબત પીવો અને બસ ઘરમાં રહો. અત્યારે તો બપોરે તો ઘરમાં જ રહેવું જોઈએ. તો પછી કન્ટિન્યુ કરો. સારું થઈ ગયા છે અને સિદ્ધિબેન હજી ઊંઘે છે અને શિવ એને ઉઠાડે છે. ઉઠાડે તો દીદીને, દીદીને ઉઠાડે તો. આ આ આ આ આ દીદી ઉઠો કે सिद्धि कल इतना खेला है कि आज पूरी थक गई है, उठने का नाम ही नहीं। वाली वाली करो, वाली वाली <laughs> વાલી વાલી. એ વાળ ગયા. બસ હજી આ ચાલી રહ્યું છે, તો પછી કન્ટિન્યુ કરીએ અમે. સાડા બાર થઈ ગયા છે સરસ. સિદ્ધિબેન હમણાં જ નહીને આવ્યા છે, મોડા ઉઠ્યા હતા હે ને. અને રોટલી થઈ ગઈ છે અમારી, ભાત બની રહ્યો છે અને બુટ્ટા બટેકાનું શાક છે અને સાથ મેં રસ છે. ઓકે, બહુ જ ગરમી લાગે છે. ગરમીનો પારો એટલો હાઈ છે ને, લાગે છે પરસેવો પરસેવો થઈ ગયો બાપા. બહુ ગરમી છે. રોટલી કરતા કરતા દમ નીકળી ગયો. બીજું શું કહેવું, તમારે ત્યાં કેવી ગરમી છે કમેન્ટ કરજો, વિડીયો જુઓ તો.
અને બહુ ગરમી છે. એ લોકો બહાર કામ કરતા હશે, એ લોકો તો મરો થઈ જતો હશે નહીં? તો આ ચાલે છે. તો પહેલાં શિવને ખવડાવી દઉં અને પછી અમે જમી લઈએ, ભાત થઈ જાય એટલે પછી કન્ટિન્યુ કરીશું. કરી દીધું છે એસી અને અમે બધા રૂમમાં પૂરાઈ ગયા છે. જુઓ કેવી ગરમી છે મમ્મી, બહુ ગરમી લાગે છે.
બહુ ગરમી લાગે.
અને શિવ તોફાન કરી રહ્યો છે. આ તો પોણા છ થઈ ગયા છે અને શિવભાઈ રમે છે. આ किसको हाथ कर रहे हो मादी को? सीधी सो रही है और तड़का देखो, सकरी सुखाने के लिए रखी थी. પોણા છ થઈ ગયા છે તો વરિયાળીનું શરબત પીશું, વાસણ ચડાવીશું, કપડાં વાળીશું, પછી સાંજના ખાવાની તૈયારી કરીશું. બસ આ છે. શિવ બી રમી રહ્યા છે અત્યારે, તો આપણે થોડું રમવા દઈશું. કામકાજ હવે ચાલુ થઈ જશે પાછું ઓન, પછી જમી કરીને પાછા નવરા. આ ચાલી રહ્યું છે. બહુ ગરમી છે બાપા, ભગવાનને કેટલી ગરમી લાગતી હશે મંદિરમાં. તો પછી કન્ટિન્યુ કરું. સિદ્ધિ શિવને રમાડે છે. આ કાલે એને ગેમ ઝોનમાંથી મળ્યું હતું હે ને, પોઈન્ટ્સ પર. શું કહેવાય આને?
तो ये सब कर रहा हूँ डिनर, दाल रोटी हरी सब्जी।
બબલ. ઓ વાવ,
तो अब करता हूँ एडिटिंग। I hope आपको आज का व्लॉग पसंद आया होगा। पसंद लाइक कर देना, चैनल सब्सक्राइब कर लेना।
એ એ એ એ આ આ
मिलते हैं नेक्स्ट व्लॉग में। Thank you, thanks for watching.
શું રે શિવ?
નાના છોકરાઓને ગમે આવું બધું હે. આ આ આ
લે તારા બાજુ કરું, તારા જોડે કરું.
આ આ આ આ આ
उसको पता नहीं चलता है क्या है, इसलिए वो खेलता है गोल गोल।
ઓ એ ખાવા જાય છે જો. એ This not મમ્મમ નથી.
શિવ.
એ વાવ, એક
મામી રહી ગયું.
બસ આ ચાલી રહ્યું છે અત્યારે.
देखो અત્યારે देखो एक જાત બધા.
વાવ,
आपकी त्वचा पर असर करते हैं। धूप का फिल्टर,
હમ
कुछ होता नहीं है तो अभी ये आता था.
શું જો છે કે શું છે ભાઈ બધું? આઠ અને દસ થઈ ગઈ છે. ભગવાનને ધરાઈ દીધું છે. તો આજે બની છે ભાખરી, શાક છે ચિપ્સનું અને શિવની ખીચડી. આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય બહુચરમાં, શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ.